ખબર જ છે ભાઈ, ખબર છે.
જભાવાળા હે ને ગામડે નીકળશે ને, જો ખેડૂતનો દીકરો ના મારે ને તો રાજુ મકવાણા રાજકારણ કાયમી માટે છોડી દો. જોઈએ હવે પછી આવતાની આ રસ્તે તો પતી ગયા.
હા હા, કરશે કરશે.
હવે આપણે શું કરીએ? એટલે એમ નહીં, ઉદ્યોગપતિને બધું દેવાનું, ખેડૂતની લાકડી મારવી, આ કયો વિષય?
કૃષિ મંત્રીને કરીએ રજૂઆત.
એમ હું એમ કહું, આજ મને બળતરા ઉઠી.
ખેડૂતોને સહાય તો આપવાના જ છે, સરકાર કરે જ છે, કંઈક કરે.
હું ધતુરો આપશે. આ એક વીઘે કેટલો ખર્ચો થયો? તમે ખેડૂતના દીકરા છે કે નહીં?
ખબર જ હોય ને યાર, તો ખબર જ છે ને યાર, બીજું તો સહાય
ખબર છે ને? અહીંયા 50 જણા હું ભેગા લઈને અહીં બેઠો છું, તો ઓનલાઈનમાં આ ત્યાં બેઠેલા નેતાઓ એને ઓનલાઈનમાં નથી ખબર પડતી કે માં વેરાવળ કે રાજુલામાં ને પાથરા તણાણા એ નથી દેખાતું.
દેખાય છે.
તમે 1000 રૂપિયા દ્યો તો વીઘે ખર્ચે 30,000 થઈ ગયો મહેન્દ્રભાઈ ખર્ચો. 50 વીઘા મારી જમીન છે,
હા હા
માલ્યો નથી આવે એમ, બધું પાથરાથી માંડીને બધું પલળી ગયું.
હા, એ બધું પાણી બધું.
ઓલા ઉદ્યોગપતિને ને ઓલો આલ્યો ને માલ્યો એ ઉપાડીને વયા ગયા, તો ગવર્મેન્ટને એ નથી ખબર પડતી, ગુજરાત સરકારને, ભાજપ સરકારને, કે આ ખેડૂત આપણો હેરાન થાય. ઓમ ખેતી પ્રધાન દેશ ગણે.
સમાચારોમાં આગળ વાત કરીએ, રાજ્યની અંદર કમોસમી વરસાદના એ માવઠા બાદ ખેડૂતોને એ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કેમ કે રાજ્યમાં કમોસમી વરસાદ બાદ એ ખેડૂતોના તૈયાર થયેલા પાક એ નિષ્ફળ નીવડી રહ્યા છે. કમોસમી વરસાદ બાદ એ ખેડૂતો એ મુશ્કેલમાં છે અને ખાસ ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પંથકમાં ખેડૂતો એ મુશ્કેલીમાં છે અને મુશ્કેલીની વચ્ચે Dhoraji ઉપલેટાના ધારાસભ્યને ખેડૂતોએ ઉધડા લીધા છે. મત વિસ્તારના ખેડૂતોએ જ Mahendra Padaliaને ફોન કર્યો અને ધારાસભ્ય Mahendra Padaliaને ફોન કરીને ખેડૂત સાથેની વાતચીતનો એ ઓડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. વાયરલ ઓડિયોની અંદર મહેન્દ્રભાઈ ખેડૂતો તો પતી ગયા હોવાનું નિવેદન ખેડૂતોએ કરી રહ્યા છે. સામે પક્ષે ધારાસભ્યએ પણ કહ્યું કે અમે સરકારની અંદર અનેક વખત એ રજૂઆત આ મામલે કરીને આવ્યા છીએ, અમે તો બીજું શું કરી શકીએ એ કહો તમે. અને સામે ખેડૂતોએ કહ્યું કે ઉદ્યોગપતિઓને બધું જ દેવાનું, તેમના બધા દેવા પણ માફ થાય, જ્યારે ખેડૂત માંગે ત્યારે ખેડૂતોને કશું જ નથી મળતું. અમે સરકાર અને કૃષિ મંત્રીને રજૂઆત કરીને આવ્યા છીએ, નિવેદન Mahendra Padalia આપ્યું. તો સામે ખેડૂતોએ કહ્યું કે આજે એક વીઘામાં કેટલું નુકસાન થાય છે તમને ખબર છે, કેમ કે તમે ખેડૂતોના દીકરા છો. ત્યારે Mahendra Padaliaએ કહ્યું કે હા, મને બધી જ ખબર પડે છે અને મને બધી જ ખબર છે. જો કે સામે Mahendra Padalia એમ પણ કહ્યું કે હું આખો દિવસ એ ગાંધીનગર રોકાયો હતો, બધી જ રજૂઆત કરી છે. અને ત્યારબાદ ખેડૂતોએ આક્રમક અંદાજમાં કહ્યું મગફળીની ખરીદી વખતે સેટેલાઇટથી દેખાતું હતું કે તમારા ખેતરમાં મગફળી નથી, તો આજે એ જ સેટેલાઇટથી કેમ નથી દેખાતું કે કેટલું ધોવાણ થયું છે? તમે એક વીઘે 1000 આપો છો અને સામે ખેડૂતોને એક વીઘે 10,000નો ખર્ચ થઈ ગયો છે. હવે આ જબ્બાવાળાઓને ખેડૂતના દીકરાઓએ મારશે, ગામની અંદર પણ નહીં કરવા દે. મારે 50 વીઘા એ જમીન છે, શું હવે સરકાર આપશે એ કહો તમે. જો કંઈ ના આપે તો આ રસ્તે ના આવતા તમે. આ નિવેદન પણ ખેડૂતોએ મહેન્દ્ર પાડલિયાને આપ્યું છે. મહેન્દ્ર પાડલિયાની સાથેની વાતચીતની અંદર ખેડૂતોએ મહેન્દ્ર પાડલિયાને આડે હાથ લીધા છે અને આડે હાથ લેતા એ વાયરલ ઓડિયોની અંદર શું કઈ ચર્ચાઓ થઈ ખેડૂત સાથેની, સાંભળો.
બોલો બોલો રાજુભાઈ.
હા, જય શ્રી કૃષ્ણ સાહેબ.
એ જય શ્રી કૃષ્ણ ભાઈ, નવા વર્ષના રામ રામ ભાઈ.
નવા રામ રામ.
બોલો બોલો.
મહેન્દ્રભાઈ, ખેડૂત તો પતી ગયા હવે.
બોલો બોલો. હા તો ભાઈ હું બીજું કરીએ આપણે, તમે કયો.
હે,
અમારે તો મેં ન કરવાની રજૂઆત કરી આવ્યા છીએ આપણે સરકારમાં, કૃષિ મંત્રીને કરી આવ્યા રજૂઆત.
આપણે શું કરીએ એટલે એમ નહીં, ઉદ્યોગપતિને બધું દેવાનું, ખેડૂતની લાકડી મારવી, આ કયો વિષય? એમ હું એમ કહું, આજ મને બળતરા ઉઠી.
ખેડૂતોને સહાય તો આપવાના જ છે, સરકાર કરે જ છે કંઈક કરે.
હું ધતુરો આપશે? આ એક વીઘે કેટલો ખર્ચો થયો? તમે ખેડૂતના દીકરા છે કે નહીં?
ખબર જ હોય ને યાર, તો ખબર જ છે ને યાર. બીજું તો સહાય
ખબર છે ને? અહીંયા 50 જણા હું ભેગા લઈને અહીં બેઠો છું, લાઈટ જ છું, લાઈટ જ રહેવાનો છું.
ક્યાં ગામ છો? બરાબર છે. રજૂઆત કરી સરકારમાં, હું આખો દી રોકાણો, મુખ્યમંત્રીને કહી આવ્યા છીએ, લેખિત આપ્યું, મૌખિક આપ્યું, બધું કરી આવ્યા છીએ.
હમ
કૃષિ મંત્રીને કહી આવ્યા છીએ, સરકારના પક્ષમાં કીધું છે, જિલ્લા ભાજપમાં કીધું છે, પ્રદેશ ભાજપમાં કીધું છે, બધાને કહી આવ્યા ભાઈ.
મહેન્દ્રભાઈ, એક હું વિનંતીથી વાત કરું.
હા ભાઈ,
આપણે જે તે વખતે ઓનલાઈન ખેડૂતને કરવાની હતી મગફળીની, બરાબર?
બોલો બોલો. બરાબર છે.
તો અહીંયા તમને સેટેલાઇટમાં એમ દેખાતું હતું કે અહીંયા પોપિયા છે ને મગફળી નથી, તો ઓનલાઈનમાં આ ત્યાં બેઠેલા નેતાઓ એને ઓનલાઈનમાં નથી ખબર પડતી કે માં વેરાવળ કે રાજુલામાં ને પાથરા તણાણા એ નથી દેખાતું?
દેખાય છે, દેખાય છે. પાટલા તો રાજુલામાં ગયા હતા, મંત્રીઓ જ ગયા હતા બધા.
હા, તો મંત્રીઓ હું આપી દેવાના? મને એ કઈક સમજણ નથી પડતી.
આપશે આપશે કઈક રજૂઆત તો હજી સરકાર કરે જ છે ભાઈ, તૈયારી કરે છે, સર્વે કરવાના છે.
હવે વીઘે એમની વીઘે તમે 1000 રૂપિયા દ્યો તો વીઘે ખર્ચે 30,000 થઈ ગયો મહેન્દ્રભાઈ ખર્ચો, અને માથે ઓઢીને રોવે છે ખેડૂત.
સાચી વાત છે ભાઈ, મને ખબર તો પડે ને યાર,
અને જો હવે જભાવાળા હે ને ગામડે નીકળશે ને, જો ખેડૂતનો દીકરો ના મારે ને તો રાજુ મકવાણા રાજકારણ કાયમી માટે છોડી દઉં.
મને ખબર જ છે ભાઈ, ખબર છે. ના ના, તમારી વાત સાચી છે ભાઈ. કરી છે સરકાર, કરે છે કઈક.
કરે છે હવે તો બસ છે હવે.
સાચી સાચી વાત છે. રજૂઆત
આ છે ને પેટની બળતરાથી બોલીએ છીએ અમે સાહેબ.
હા ભાઈ, હું સમજી, મને દેખાતું હોય ને ભાઈ, મને ખબર તો પડે ને ભાઈ.
50 વીઘા મારી જમીન છે.
હા હા.
માલ્યો નથી આવે એમ, બધું બધું પલળી ગયું.
હા, એ બધું ભાઈ પાણી બધું સાચી વાત છે.
અને આપીને આપીને હું દે ઓલા ઉદ્યોગપતિ ને ઓલો આલ્યો ને માલ્યો એ ઉપાડીને વયા ગયા. તો ગવર્મેન્ટને એ નથી ખબર પડતી, ગુજરાત સરકારને, ભાજપ સરકારને, કે આ ખેડૂત આપણો હેરાન થાય. ઓમ ખેતી પ્રધાન દેશ ગણે.
ના ના, વાત કરી સાચી છે, રજૂઆત કરી છે, કંઈક સારું આવશે. સરકાર ચિંતા કરે છે ચોક્કસ હો રાજુભાઈ.
જોઈ જોઈ હવે.
હા હા, કરશે કરશે.
પછી આવતાની આ રસ્તે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।